આ તો રમેલમાં સાઉન્ડ સારું હતું, મજા આવી ગઈ હો.
સાઉન્ડ જબર હતું, જબર મજા આવી ભુવાજી હો.
તો આવું સાઉન્ડ હોય ને બધે તો ધૂણવાની મજા આવી જાય.
તો મજા આવી જાય, ધૂણવાની મજા આવી જાય. જબર જબર ધૂણતા તમે તો,
એ ભુવા બધા યાર જબર હતા તો આપણે વટ ના પાડી દીધો, તો વટ પાડી દીધો ને સાઉન્ડ હતું ને સારું, એ કે આપણે ધૂણવાની મજા આવી ગઈ.
વટ પાડ્યો તમે તો, સારું હતું, મજા આવી ગઈ.
આવું ને આવું બધે હોય ને તો આપણે બધે પ્રોગ્રામ કરીશું.
તો મજા આવે. હા, બધે જ આવે.
નાઇટનું હું રમેલું હોય ને કે ફુદાજી તમને ફોન કરું ને એ કે તમારે હાજર જ થઈ જવાનું.
હવે હું જઉં તને ઘેર.
ના ઘરે નહીં હળો, અમારે ઘરે.
હવે 12 વાગ્યા રાતના.
અને 12 વાગ્યા પણ મને ઊંઘ નહીં આવે હાલ, ઊંઘ નહીં આવે.
સારું હડો તો.
થોડીક વાર આપણે બેસ્યું અને પછી તમે જજો.
સારું,
હો ફુદાજી ઉભા રહો, હું ચોપો ખોલું, નીકળી રહો.
ખોલી નાખો ભુવાજી,
આ ગાયો મારે રાતે આવે છે ને એ હેરાન કરે છે.
વાંચી નાખજો પાછો.
આ ગાયો રાતે આવે ને તો ખાઈ જાય આ બાજરી બાજરી બધું.
અમારે તો આવતી જ નહીં ગાયો, તમારે આવે હેડે એવું
અમારે તો રાતે બહુ હેરાન કરે છે ગાયો. તમારી બાજુ ગાયો જ નહીં આવતી?
નહીં આવતી ગાયો તમારે.
એટલે અમારે તો જો વાળ જ નહીં રાખી ને એ કે રાતે ગાયો ને કેટલું બધું આવે, ના વર રાખો ને તો ગાયો ખાઈ જાય.
હા, બહુ આવે. હા,
કે આ તો આપણે
100 રૂપિયા અમને તો અડધો પાકાનો તો લેવો જ પડશે ને ભોજ.
તમારે લેવા પડશે,
તમે હંગત નતા?
પણ હાલ છૂટા નહીં. તમે મને છૂટા કરીને કાલ પાછા આવશો ને બીજા.
હા, કાલ આનશે પાછા.
લો, અત્યારે 500 રૂપિયા રાખો, કાલ છૂટા કરીને મને વહેલા પકડાઈ જાજો હો.
સારું હો,
કેમ કે હું આ રંગાજી આવે ને એને હું પૈસા તો એવું રાખતો નથી, કેમ કે આપણે કાયમ માટે રમેલમાં બધે જવાનું હોય.
સાચી વાત. જબર હો ભુવાજી તમે પણ.
તમને તો હું મારા સાથીદાર કે તમે લીધાવાનો જવું, મને રમેલમાં ધૂણવું જ નહીં પસંદ આવતું.
સાચી વાત.
કે તમને તો બધે જાવ ને કે બધે તમે લઈ જાય.
આવશું આવશું તમારા હંગાત. ભુવાજી તમે ધૂણવાન તો વટ પાડી નાખ્યો.
વટ તો યાર પાડવો જ પડે ને યાર રમેલ.
આવું તો કોઈ આપણે ધૂણતું જ નતું ગોમમાં.
પણ પબ્લિક કેટલી હતી યાર, પબ્લિક હતી પણ સાઉન્ડ સારું હતું ને કે મને હુર ચડી ગયું.
બહુ હતી, સાઉન્ડ સારું હતું, જબર ધૂણતા તમે શું.
કે ધૂણવાનું હું કલાક સુધી બંધ જ ના કરવું આમ તો.
સાચી વાત. પણ બધા હતા ને ભુવાજી.
એ કે ભુવાજીનો જે વારા પર ટાઈમ આલવો પડે ને બધાને, નંબર આવે આખી રાત ખેંચવાનું હોય કે તેમાં આ તો પછી બંધ કરી દીધું.
હાલવો પડે, ખેંચવો એટલે હાલવો પડે,
કે આપણે ક્યાં ધૂણવામાં તો પાછા પડો છો.
ના પડે પાછા.
બધાજી આવતા રહો હડો,
હા
બેહો, આપણે ચા પાણી કરો ને પછી મોડા ઊંઘે. બેહો, પાણી બીજું લાવું
બે બે તમે બે પાણી લાવો પીવા.
હજી પાણી. સુદાજી તમને મસ્ત પાણી પાઈ દઉં માટલાનું અને પછી આપણે બે જણા બેસીએ.
હા,
લો પાણી પીવો. હવે આ ચાંદનું પાણી પીધું નતું. રમેલમાં જ્યાં મારે પાણી પાતા જ નતા, એવડો મોટો પ્રોગ્રામ હતો તોય.
પાણી નતા પાતા ના ભુવાજી,
અને હવે ઘરે આવીને પાણી પીધું.
ઠંડુ પાણી હતું,
ઠંડુ પાણી હતું તો ઠંડુ નહીં, અત્યારમાં શિયાળાનું ઠંડુ પાણી પી પીને શરદી થઈ જાય.
ઠંડુ ઠંડુ, શરદી થઈ જાય. સાચી વાત.
તમારે કેવું ચાલે છે?
સારું સારું, મજા મજા.
બસ મજા છે ને?
આ છોકરો રહેતો નતો, ભણવા જતો નતો.
હા.
તે કાલે હરુપારો મને કે સાયકલ લઈ આલો, તે નવી સાયકલ લઈ આલી એને.
ચો લાયા સાયકલ તો બતાવો.
આ સાયકલ પેલી પડી ને.
ભુવાજી, સાયકલ તો સારી છે.
જોવી સાયકલ તમારે?
જોઈ જોઈ.
હમણાં 100,000 રૂપિયા ખર્ચા હોય, બતાવું તમને.
જો જોતા હેડો.
આ નિહાળ જતો નતો તો સાયકલ લઈ આલી હારી જો.
હા. ઓહો, સાયકલ જબર છે હો ભુવાજી.
100,000 રૂપિયા કર્યા, મારે ગતું ઓછું નતો કરતો.
જબર છે જબર. મોય મિલતા હોય તો ભુવાજી સાયકલ.
ના ના, હોય તો આપણે કોણ અડવાનું હોય?
હોય કોઈ ના અડે.
આ તો આપણું ઘર જ છે ને, સાયકલ ને કોણ અડે યાર.
હા, સારું છે.
બેહો થોડીક વાર, પછી ઊંઘ આવે પછી આપણે જઈએ.
બે બે
હા, હવે થાક લાગ્યો જબ્બર. એમ કરો, તમે ઓયકન હુઈ જાઓ, આપણે બે જણા હુઈ જઈએ.
કરવા ના ભુવાજી, હું હવે વાજી ગયા 12, મને ઊંઘ આવે હવે. ભુવાજી, હવે મારે વહેલા ઉઠવાનું છે, રૂ વેણવાનું છે, એટલે હું હવે જઉં, 12 વાગી ગયા છે.
સુધાજી, હા, બેહવું નહીં તો હવાર ભેળા થાહું હો.
ના, બેહું નહીં, હું જઉં. સારું હો.
હવાર આવજો ઓયકન, બે જણા બેસશું હો.
હો હા, હું જઉં.
બત્તી ચાલુ કરજો અને બત્તી ચાલુ રાખીને નીકળજો હો.
હો હા હા.
આવજો તાન હો. સુખ શાંતિ ઊંઘવા દો, થાચા હો, વહેલું જાગવાનું છે, ખેતરનું કામકાજ કરવાનું કે નહીં?
ये क्या है?
બસ બસ બસ.
એકનો તો વારો જો હવે આવ્યો છે, ભુવાનું ઘરે પાડ્યું છે. 3 દાડાથી નજર રાખતો હતો અને આજ ભુવાન ઘર જડી ગયું છે. એટલે ભુવાને ઘેરથી ભુવાના છોકરાની 100,000 વાળી સાયકલ ઉઠાવવાની. જો હવે એ જે નળશે એને કાયદેસર પડશે. જો ભુવાન ખાલી આડા આવે ખબર પડે.
કયો છે લ્યા? લ્યા તારી સાયકલ નવી નવી લાવ્યો ને, આ સાયકલ કયો લઈ? લા સાયકલ ઉભો રે, એ ઉભો રે. એ સાયકલ લઈને દોડી હેડ્યો તો લ્યા. કયો છે લ્યા?
એ સાયકલ લઈને
એટલે હું નતો લ્યા. અલા ભાઈ.
મારી છોકરાની નવી નવી સાયકલ લાવી છે. બરાબર, બેસ હોય, બેસ કોઈ, બેસ કોઈ, બેસ. બરાબર, કોઈ નું બે.
હું નતો, હું નતો, હું નતો.
તારા ફુદાજીને ફોન કરું, ઉભા રહો. મારી સાયકલ મારી રાતો રાત મારી સાયકલ ચોરી ગઈ. બેસ હોય ભાઈ. હલો ફુદાજી, કેટલા પહોંચ્યા તમે?
અલા મને જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો,
ના જવા તે દઉં. આ તરત ને તરત પાછા આવવા મારી એ.
જવા દ્યો,
આ રસ્તા મારી સાયકલ ચોરી જતી હતી.
જવા દ્યો, જવા દ્યો.
હા, ફટાફટ જાજી ના આવો.
હા બાપા, હું આજ પછી કદી સાયકલ ચોરવા નહીં આવું.
કોણ છે લ્યા?
હા, હું બાર ગામનો છું, હું બાર ગામનો છું, હું બાર ગામનો છું.
મોઢું ઉઘાડું કરજી, મોઢું ઉઘાડું કરજી તારું. તે હોય છે સાયકલ ચોરવા આવ્યો તો?
હું ભુવાજી, હું તમારી સાયકલ હારી હતી ને એટલે.
બરોબર, ફુદાજી ના બાજુ
એ મને જવા દ્યો, મને જવા દ્યો.
જવા તે દો. કોનો બે ભોય, બે જા, બે જા ભોય.
એ ભુવાજી, એ ભુવાજી, એ ભુવાજી જવા દ્યો કી,
તારે તો પોલીસ સ્ટેશનમાં હવે જેલના હળિયા ખાવાના છે.
જવા દ્યો કી ભુવાજી, જવા દ્યો કી,
જવા ચો દઉં? બે જા હોય ભોય. પોલીસને સાયકલ ચોરી ગયો.
જવા દ્યો ભુવાજી.
આજે ફુદોભાઈ કેટલે રહ્યા?
વાગે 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 વાગે. એ જવા દ્યો કે આ જવા દ્યો. આજ પછી કદી, આજ પછી તમારા ગામમાં ચોરી કરવા નહીં
ફુદોભાઈ આવતા દઈશું. આજ
અલ્યા ભુવાજી, શું હતું?
આવું.
તો પોલીસનો કેસ કરી દઉં.
આજ પછી ચોરી
શું થયું ભુવાજી?
ફુદાભાઈ, આ ચોર મારી સાયકલ ચોરી જતો હતો.
લે, આ ચિયો છે? મોઢું જોવા દો એને મોઢું.
મોઢું જુઓ, મોઢું જુઓ.
લે એ
બાર ગોમનો આવ્યું હોય સાયકલ ચોરવા આવ્યો ગોમમાં.
ચોકો છે લે. એટલે આ તો મને ધચ્યો તો હમણાં વહે પડ્યો તો મને.
ચોકન થયો તો મારે તરત તમારે મારે ફોન ના કરી દેવાય.
લે, વાટમાં ધચ્યો તો હું ઘેર જતો તાણી. ઉભો રે.
વાગે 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 વાગે.
આવા નવા કેટલા હોય છે? કદી આવે છે? નહીં આવું કે
નહીં આવ, નહીં આવ,
સાયકલ ચોરી જાય ચાલો.
નહીં આવી?
નહીં આવ, નહીં આવ, નહીં આવ. તઈ મને,
ઓને પકડીને લઈ રહો, ઓને પકડો તમે,
તમે પકડો.
તઈ મને જવા દો યાર, તઈ મને જવા દો,
ઓને પકડો. પોલીસ સ્ટેશનમાં ઓને લઈ જવાનું છે.
ના તો ફેરથી
મને જવા દો.
પકડો.
એ
ભુવાજી, આ તો ફેરથી આવે.
મારી સાયકલ ચોરી નીકળી ગયો હતો.
યા, મને જવા દો. હું કદી નહીં આવું યાર, હું કદી નહીં આવું, હું કદી નહીં આવું યાર,
સાયકલ ચોરી નીકળી ગયો. એને લઈ રહો, એને પોલીસ સ્ટેશનના હળિયા
જોડો.
હું કદી નહીં આવું યાર,
ખવારવાનું છે. ના
હું કદી નહીં આવું યાર, હું કદી નહીં આવું, કદી નહીં આવું, કદી નહીં આવું.
ઉભો રે, કર કરતો નહીં, ઉભો રે. ફુદાજી પકડો, ફુદાજી પકડો, પકડો. એ નહીં કર કરે.
વાગે વાગે.
એ એ એ ભુવાજી, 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 ના ના ના, ભુવાજી, કેસ પડી ગઈ.
ના ના, એ કર કરતો નહીં.
એ રવા દો કી,
લઈ રહો, ઘરે લઈ રહો,
લો હું લઈ લો, હું લઈ લો.
રવા દો,
ઘરે લઈ રહો,
હેડો, લઈ લો, હેડો.
રવા દો કી આ. એ જવા દો કી મને યાર, આટલો ફેરો જવા દો, કાલથી કદી નહીં આવું બસ તાકવાય.
ઘરે લઈ લો એને, ઘરે લઈ લો.
એ મને જવા દો કી આ, મને જવા દો કી આ.
તો
એને પકડીને લઈ રહો.
હું આખા ગામમાં સાવો થયો યાર, એ હું આખા ગામમાં સાવો થયો યાર,
જવા દો. ના ના, સાવો કરવાનો તને.
ગતું જ આજે આ નહીં.
હવે ના
મને જવા દો કી,
તમારે હોમાં ધચે તો મને તરત ફોન કરવાનો.
ના,
એ મને જવા દો કી, મને જવા દો.
સાયકલ હાથ ના દર તું, સાયકલ હાથ ના દર.
આ ફોન તો નહીં.
મારે જો હોય સાયકલ, મારે જો સાયકલ થોડી
લે ભુવાજી,
હવે આજ ભાઈ ચોરી કરવા નહીં આવવાનો હું
સાઈડમાં ઊભી કરવા
હેડ હેડ ઓય બે, ઓય બે,
આજ ભાઈ ચોરી કરવા નહીં આવવાનો.
દુકાન ઉપર રાખો, રાખો.
ઓય બે. એ ભુવાજી, આપણે પોલીસને ફોન કરો તમે.
હું પોલીસને ફોન બોલાવું, પોલીસને ફોન કરું, ઉભા રહો.
ઓય બે, બે હોય
હે ભગવાન, આજનો દાડો બચાવી લેજે. હવે
બે
ગતું બચાવવાનો નહીં તને.
જે થાવું હોય થાય, આજનો દાડો બચાવી લેજે.
એટલે બે
હલો, હા સાહેબ, આપણે એક રાતના ચોરી કરવા આવ્યો તો મારા ઘરે પોલીસ ચોરને પકડ્યો
બે એટલે
એ ભગવાન, મને બચાવી લે ગયા.
છે.
હે ભગવાન, હે ભગવાન, હવે આજનો દાડો બચાવી લે.
હા, તમે તરત ને તરત ઓયકણ આવો. હા, તરત આવો.
હે ભગવાન.
પોલીસ વાળા આવે જ છે.
આવે જ છે.
કરી. અરે ચોરી ગયો. મારી સાયકલ ચોરી ગયો.
એ પેલા જવા દ્યો કે લ્યા.
ના ના, તો જો ધ્યાન છે.
એ, પેલા જવા દ્યો કે લ્યા.
પુરાવાનું છે.
પેલા આજનો દાડો જ લ્યા. ઓય.
સાહેબ આવી ગયા. આ છે ચોર, મારી સાયકલની ચોરી જાતે
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ યાર. એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ યાર.
ઓમ ફેવરો ચોરી નહીં કરવા.
એ સાહેબ યાર, સાહેબ, મારી ભૂલ થઈ ગઈ યાર. સાહેબ, ભૂલ થઈ ગઈ મારી યાર. આ પછી કદી ભૂલ નહીં કરું.
કોને પોલીસ સ્ટેશન લઈ જઈને તમે મારજો.
સાહેબ, આ પછી કદી ભૂલ નહીં કરું યાર. એ, બચાવો કઈ મને.
જા દે, સાયકલની ચોરી કરતો હતો ને તું.
સાયકલ યાર, હું તમારી સાયકલ યાર, સાયકલ હું લીધી નહીં યાર તમારી. વાગે વાગે સાહેબ, સાહેબ આવ, સાહેબ આવ, આવ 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 આવ. એ કાકા, થોડી દયા કોકી યાર.
ના ના સાહેબ, એને મારજો તમે તાર.
સાયકલ ચોરી જાતો હતો. તમે તાર કડક.
એ સાહેબ, જવા દો, પાંચ પૈ નહીં જવા દો. આ પૈ કદી નહીં આ. એ સાહેબ, આ પૈ કદી નહીં આ. કદી ભૂલ નહીં કરું બસ. એ સાહેબ, ના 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 ના. એ સાહેબ, પૈસા આલો, પૈસા આલો, 25,000 રૂપિયા. મને આજનો દાડો જવા દો, આજનો દાડો જવા દો.
બંધ થાકી બેઠા રે, હમણાં કોઈ વાપરી ના દે.
એ સાહેબ, આ પકડો, આ 500 રૂપિયા પકડો, ભાડું તમારું. ના ના સાહેબ, એ સાહેબ યાર, માર ઘર ઓલે થોડો રાખો ગયા. એ સાહેબ યાર.
લે પકડ, હેડ.
હા, એ સાહેબ યાર, ખાલી આ 50 રૂપિયા ભાડા ના લઉં છું યાર. આ 50 રૂપિયા ભાડા ના લઉં યાર. એ સાહેબ યાર, સાહેબ, ખાલી 50 રૂપિયા ભાડા ના કાઢી આલો મોંથી.
લે ઓ પકડ.
હા.
આ કેટલા આઈ?
ઈરાજ 37,000 રૂપિયા સી હતો ચોરી કરેલા.
કોમ તો થઈ ગયું દિવાળીનું.
સાહેબ, આ 100 રૂપિયા લાલ્યા પાછા. એ ના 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 સાહેબ, ભાડું છે, ભાડું છે સાહેબ.
આ ટેટા થઈ રહ્યા કોઈ નહીં.
ચાલ.
કોમ તો થઈ ગયું હે.
એ સાહેબ, હા.
તું પેલા ઉજેડ, પેલા શક ના પડે, તાકી જાય છે.
પણ સાહેબ, મારી સાયકલ લેવાની છે.
એ સાયકલ તો જીવો જી તો એટલે લઈ ગયા છે ઘેર.
હા?